ના દંભ ના પાખંડ, વાત કરીશું હૃદય નીચોવીને અને સવાર સવારમાં સુરત દેવતાની હાજરીમાં થોડુંક હૃદય નીચોવવા માટે તમારી સમક્ષ આવ્યો છું. મિત્રો, મનુષ્ય પ્રકૃતિની અંદર કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, ઈર્ષા, દ્વેષ, આ બધાના કારણે એક અલગ પ્રકારની એક તેજો દ્વેષ. તમે આ શબ્દ કદાચ સાંભળ્યો હશે ને ઘણા બધાએ નહીં સાંભળ્યો હોય. તો તેજો દ્વેષ કરીને એક પ્રકારનો ભાવ મનુષ્ય અનુભવે છે. આ ભાવ એવા વ્યક્તિઓ માટે હોય કે જે ખૂબ લોકપ્રિય થઈ રહ્યા હોય, જે દિવસ દિવસ કરતાં રાત્રે વધુ લોકપ્રિય બને ને રાત કરતાં દિવસે વધુ લોકપ્રિય બને. મતલબ સતત દિવસ ઉગે ને આથમે ત્યાં સુધી દિન પ્રતિદિન એ સફળતાના નવા શિખરો સર કરતા હોય, લોકોના હૃદય સમ્રાટ બનતા હોય, કરિશ્માતી બનતા હોય, આકર્ષક બનતા હોય, સંમોહિત બનતા હોય. અને આવું બધું એમને કંઈ જાણી જોઈને કરતા ના હોય કોઈ એજન્ડા સાથે, પણ એમને પરમાત્માએ જન્મજાત આનુવંશિક અને એમની અંદર જન્મથી અમુક પ્રકારની ક્ષમતાઓ મૂકી હોય, અમુક એક પ્રકારનો એમનો ઓરા હોય, એમનું વ્યક્તિત્વ હોય. હવે થાય એવું કે આજુબાજુના જે લોકો છે ને એ એમને કોઈનું કશું ન બગાડ્યું હોય, એ તો જગતના કલ્યાણ માટે, હિત માટે વિશાળ હૃદય લઈ અને જીવતા હોય. પણ જે આજુબાજુ કીડા મકોડા જેવા સંકુચિત, કુંઠિત, ઈર્ષા દ્વેષથી અને તેજો દ્વેષથી પીડિત જે લોકો હોય એ ઘણી બધી વખત સમજતા નથી. એટલે એ આવા જે લોકો હોય એમને ખતમ કરવા માટે પ્રયાસ કરે, ષડયંત્રો કરે, એમની છબીને ધૂમિલ કરવા પ્રયાસ કરે, એમને તમામ રીતે બદનામ કરવાનો પ્રયાસ કરે, કેમ કે એ જે સફળતા છે એ પચાવી ન શકે. અને આવું કંઈક તેજો દ્વેષવાળું સૌથી મોટું જો કોઈની સાથે બન્યું હોય અત્યારે વર્તમાનમાં તો મહેતા સાહેબ સાથે થયું છે. જી હા, હું વાત કરું છું જગદીશ મહેતા સાહેબની કે છેલ્લા 2-3 દિવસથી તમે જુઓ છો વિવાદનો જે વંટોળ છે, એક વાવાઝોડું એમના જીવનમાં આવા તેજો દ્વેષવાળા લોકો લાવ્યા છે, રાજકીય કિન્નાખોરીવાળા લોકો લાવ્યા છે. એ થોડુંક વિશ્લેષણ કરવું છું. એટલે ઠીક છે, એ મારા ચર્ચા જ નથી કરવી કે શું ઘટનાક્રમ, કેમ કે સતત 2-3 દિવસથી તમારા મગજ ઉપર એ મારો તો થઈ જ રહ્યો છે વિવિધ માધ્યમો દ્વારા. આ ઓડિયો ક્લિપ ફરતી થઈને, આ ઓડિયો ક્લિપ ફરતી થઈને, ફલાણું ને ઢીંકણું ને, એટલે એમાં આપણે નથી જવું. પણ મારે મૂળ જે વાત કરવી છે એ કરવી છે કે ભાઈ જગદીશ મહેતા સાહેબે ખુદ સ્વીકાર્યું છે કે ભાઈ મારી સામે જે આક્ષેપો છે, જે ફરિયાદો છે એમાં સત્યતા હશે, એ બધું સાબિત થશે તો હું ગમે તેવી જે પણ બંધારણ અને કાયદાની અંદર સજાઓની જોગવાઈ છે આ પ્રકારના ગુના માટે હું ખુદ ભોગવીશ. મેં કર્યું હોય આ તો ભોગવીશ, હું બંધારણથી ઉપર નથી. અને મારા જેવા કે તમારા જેવા જે લોકો આ વિડીયો જુએ છે, જે પણ જગદીશ મહેતા સાહેબના હમદર્દ છે, એમને પ્રેમ કરવાવાળા લોકો છે, એમને પોતાના આદર્શ પુરુષ માને છે, એમનાથી પ્રેરણા લે છે, એ બધા જ લોકો પણ આ જ વાતને દોહરાવે છે કે ભાઈ we are in a state અને સ્ટેટની અંદર જે પણ લો એન્ડ ઓર્ડર હોય, એનું કોન્સ્ટિટ્યુશન હોય, એને આપણે પણ ફોલો કરીએ છીએ. એટલે એવું કોઈ વાત જ નથી કે મહેતા સાહેબ બંધારણથી ઉપર છે અને આપણે એકદમ પેલા આંધળા એને રેડિકલ બની અને એમને સમર્થન કરવા માટે તત્પર છીએ અને કાયદો વ્યવસ્થાને પણ આપણે માનતા નથી, એવું નથી. પણ જે વાસ્તવિક વાતો છે કે ભાઈ તમે પેલું છે ને આપણે કે ભાઈ નાક દબાવો તો મોઢું ખુલે, એટલે જ્યારથી પ્રધાનમંત્રી સ્ટેચ્યુ ઓફ યુનિટીવાળો કાર્યક્રમ થયો અને છેલ્લા એકાદ વર્ષને પકડી લો, 2 વર્ષને, કે જ્યારથી મહેતા સાહેબ સોશિયલ મીડિયા ઉપર આવ્યા અને વધુ લોકો સુધી પહોંચ્યા અને એક મોટી ઇમ્પેક્ટ, હું તો તમને કહું છું ને કે વિપક્ષના નેતાઓ, રાજકીય ગલિયારામાં રહેલા લોકો પણ જે ઇમ્પેક્ટ સમાજ જીવન ઉપર નથી પાડી શકતા એવી અસર મહેતા સાહેબ માત્ર પત્રકાર નથી, એ માત્ર પેલું બેલેન્સવાળું સમતોલ પત્રકારત્વ કરીને ઘરે બેસી જવાવાળા નથી, એ ખુલીને બોલે છે, તમને બધાને ખબર છે, જોખમ લે છે. હું તો એમને દેહાભિમાન વગરના કહું છું. શ્રીમદ ભગવદ્ ગીતામાં એક ટર્મ્સ આવે, દેહાભિમાન વગરનો ભક્ત મને પ્રિય. એટલે દેહા અભિમાન વગરનો એટલે એવો નિર્ભય પુરુષ કે જે બિલકુલ જુઝારું અને આક્રમક હોય, મતલબ ડરપોક ન હોય, એને આ શરીરના રહેવા ન રહેવાથી પણ ફરક ન પડે. એટલે હવે તમે સમજો કે હવે તમે કોનું યાર નાક દબાવવા માટે નીકળ્યા છો? જગદીશભાઈ મહેતા સાહેબનું શું એ એટલા મૂર્ખ હતા, એટલા અપરિપક્વ હતા કે જે પહેલા દિવસે એમને સરકાર સામે બોલવાની શરૂઆત કરી ત્યારે એમને નહીં ખબર હોય? જમાનાના ખાધેલા છે, આ પહેલાં પણ ઘણો બધો ઘટનાક્રમ જીવનમાં બની ચૂક્યો છે. એટલે તો એ હું એટલા માટે જ સરકારને કહું છું, વ્યવસ્થા તંત્રને, કે જગદીશભાઈ મહેતા સાહેબને તમે આ રીતે નહીં દબાવી શકો, આ રીતે તમે ડરપોક માણસોને દબાવી શકો, જેને હજુ પણ અહીંયા આસક્તિ હોય. અને એવા જો જગદીશ મહેતા સાહેબ હોત તો પછી યલો જર્નલિઝમ કરી ખાધું હોત. એટલે જગદીશભાઈ મહેતા સાહેબને આ રીતે એક તો દબાવવા શક્ય નથી, એ નહીં થાય. એ જીવન ઉર્જા તમે જુઓ, હું તો જોઉં જ છું પ્રથમથી જ, મને તો ખબર છે કે આ સ્થિત પ્રજ્ઞ માણસ છે, સ્વાધીન અંતઃકરણના, દેહાભિમાન વગરના એક વ્યક્તિ છે, જેનું ગીતામાં વર્ણન છે. પણ જે લોકો હાલ એમને જુએ છે, તમે પણ જોઈ લો સાહેબ, આવા સંજોગોની અંદર માણસ આટલી સ્થિરતા રાખી શકે? જે રીતે સતત એ સ્વસ્થ બની અને પાછા નાટક કરતા હોય, દંભપાખંડ કરતા હોય તો પણ તમને ખબર પડી જાય, પણ એ બિલકુલ દેખાડો એ સહજ પહેલાં જેવા હતા. આ બધું થયું એ પહેલાં, હું તો કહું છું કે તુષારભાઈ ચૌધરીવાળી ફરિયાદ થઈ એ પહેલાં જેવા હતા એવા ને એવા આજે પણ છે. એટલે સ્થિર છે, સ્વસ્થ છે, સિગ્મા મિલ છે, સ્ટોઇક પુરુષ છે, અંદરથી હલ્યા નથી.
એટલે એક તો પહેલાં રાજકીય કિન્નાખોરીવાળા લોકો જો એવી અપેક્ષા રાખતા હોય, ઠીક છે, તમે ત્યાંથી એમને તાળા મરાઈ દીધા, આ બધું કર્યું, પણ હું તો આને સકારાત્મક રીતે જોઉં છું કે ભાઈ મને તો પ્રથમથી લાગતું હતું કે મહેતા સાહેબ એવડું વિરાટ વ્યક્તિત્વ છે, એવી એમની ઇમ્પેક્ટ છે, એવો એમનો ઓરા છે કે એક નાનકડા કોઈ ખૂણામાં ગુજરાતના એક નાનકડા પ્રદેશ પૂરતા એ સીમિત રહે, એના કરતાં એમની પોતાની ચેનલ હોય યુટ્યુબ પર, અથવા તો અન્ય કોઈ ઘણા બધા લોકો એમને સંપર્ક કરી જ રહ્યા છે આટલા દિવસોથી, તો વિશાળ ફલક ઉપર થોડુંક આપણને લાગતું હતું. અને એ પેલી એમની જે ગિરીશભાઈ પ્રત્યેની વફાદારી, નિષ્ઠા, પ્રામાણિકતા હતી, એટલે ક્યાંક ને ક્યાંક ત્યાં હતા અને ત્યાં રહોત, કેમ કે જે તે સમયે એ બંને સાથે શરૂઆત કરી હતી, એટલે મહેતા સાહેબ પાછા એવા સ્વાર્થી અને કૃતજ્ઞ નથી. પણ જે થયું એ સારું થયું. મહેતા સાહેબને વિશ્વ માનવ બનવા, આખા ભારત ઉપર એમની જે આખા ભારતને જે પ્રકારના નીડર નિર્ભીક પત્રકારત્વની જરૂર છે એ બનવા માટે થઈને આ પડાવ જરૂરી હતો. સમજો તમે, ઘણી બધી વખત ઘણા બધા વાવાઝોડા કશુંક મોટું નિર્માણ કરવા માટે આપણા જીવનમાં આવતા હોય છે, ઘણા બધા બદલાવ. એટલે હું તો આ બદલાવને એ રીતે જ જોઈ રહ્યો છું કે હવે ઉલટાનું વધુ મજબૂત બનીને, મજબૂત તો એ છે જ, પણ જે વાવાઝોડા આવવાના હતા એ આવી ગયા. હવે આથી વધુ તમે, કારણ કે મહેતા સાહેબને તમે આથી વધુ કંઈ ન કરી શકો. હજુ ચલો બીજા 2-4 કેસ કરી દો, હજુ ફિટ કરી દો, પણ તમે કંઈ એવા કોઈ સંગીન અપરાધો તો એમને કર્યા નથી. જોકે આ પણ અપરાધ નથી સાચું બોલવું એ, પણ ઠીક છે, કાયદાની આંટી ખૂટીઓમાં મર્યાદામાં તમે એમને ફસાવી દો થોડા ઘણા, તો પણ તમે એમને કેટલાક દિવસ જેલમાં રાખશો ભાઈ? વરસ, 2 વરસ, 3 વરસ? પરમાત્માની કૃપાથી હજુ લાલ ટમાટા જેવા છે અને ખૂબ સારી જીવન ઉર્જા આપણને રોજ દેખાઈ રહી છે એમને, તો બહાર તો નીકળશે જ. અને સાહેબ બહાર નીકળ્યા પછી એ વધુ ઘાતક બનશે, વધુ આક્રમક બનશે, વધુ જુજારું બનશે. કેમ કે જગદીશભાઈ મહેતા સાહેબમાં તમે એવું માનતા હોય કે એ હવે ચૂપ થઈ જશે, તો એ એમના કિસ્સામાં નથી થવાનું, બીજા બધા લોકોમાં જે તમે પ્રયોગો કર્યા હોય. નંબર ટુ, ભાઈ જે આક્ષેપો હોય, જે કંઈ હોય, પણ એ હકીકતોનો તો સૌએ સ્વીકાર કરવો પડશે ને કે મહેતા સાહેબે જે તીવ્રતાથી, નિડરતાથી, નિર્ભીકતાથી અવાજ ઉઠાવ્યો ખેડૂતોનો કે ગુજરાતની 8 કરોડ જનતાનો, એટલો કોઈએ ઉપાડ્યો છે? તો સાહેબ આપણે કેવા લોકો છીએ ખબર છે? આપણે વીર સાવરકર આંદામાન નિકોબાર ગયા અને કાળકોટડીમાં રહ્યા અને દિવસો સુધી અંધારામાં રહ્યા, અને પછી સ્ટ્રેટેજીના ભાગરૂપે અંગ્રેજોને પત્ર લખે, લોકમાન્ય તિલકને બધા કહે કે ભાઈ તમારું ભારત આવવું જરૂરી છે. તો આપણે છે ને એ વાતોને પકડીએ કે ભાઈ એ તો માફી વીર, તો આપણે આવા જ છીએ, આપણે આદર્શવાદી. એટલે લોકો તો મહેતા સાહેબ સાથે છે, પણ પત્રકાર જગતના કેટલાક તત્વો જે આ પ્રકારની મિથ્યા આદર્શની વાતો અત્યારે કરી રહ્યા છે અને બધું આ પ્રકારનો એક દુષ્પ્રચાર કરી રહ્યા છે કે ભાઈ આ હતું ને પેલું હતું ને આ પ્રકારનું પત્રકારત્વ ન હોય ને ફલાણું ને ઢીંકણું ને. એટલે સાહેબ, જે ઘોડે ચડે એ પડે. વીર સાવરકરની સાથે સાથે અનેક લોકો હતા એ વખતે જે અંગ્રેજોના ચમચા બન્યા, આઈસીએસ બન્યા અને મજા મજા કરી, તો એનું કોઈ વાત નથી કરતું. એટલે કોક કંઈક કરે, કોક કંઈક કરે તો તમારે ઘડીક એને આપના બનાવી દેવા છે, ઘડીક એને ભાજપના ચમચા બનાવી દેવા છે. એટલે ઠીક છે, લોકો તો આવું કરતા કરે, પણ ખાસ કરીને પત્રકાર જગતના લોકો જ્યારે આંગળી ઉઠાવે, કેટલાક છે પત્રકારો કે જેમને આ તબક્કે મહેતા સાહેબની સાથે ઊભા રહેવાની જરૂર હતી. એ એક બહુ નાનકડો વર્ગ જે અત્યારે એ પ્રકારનું કવરેજ કરી રહ્યો છે. એટલે એક તો આ એ પણ જરૂરી હતું, આ જે એક છટણી થવાની હતી, લોકોની સાચી ઓળખ એ પણ જરૂરી હતી. કેમ કે મહેતા સાહેબ જોડે કલાક કલાક ડિબેટ તો બધા કરાવતા, પણ અત્યારે ખબર પડે છે કે અમુક લોકો બહુ તીવ્રતાથી, અમુક લોકો બહુ તીવ્રતાથી એમની કવરેજ આપી રહ્યા છે. આમ તમને લિટરલી ખબર પડે કે ભાઈ એ દુઃખી છે, મહેતા સાહેબના સુખે સુખી ને દુઃખે દુઃખી એ પ્રકારના. અને અમુક લોકો મહેતા સાહેબ આવતા હતા ને હજુ કદાચ ભવિષ્યમાં આપણે બોલાવવાના છે, એટલે બધું જોખી જોખીને સગવડિયું પેલું આમ કેવું થોડું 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 બંને તરફનું બેલેન્સ કરે છે અને ડિસ્ક્લેમર પણ લગાવી દે છે વીડિયો પહેલાં કે ભાઈ એમના અંગત વિચારો છે, વ્યક્તિગત વિચારો છે. એટલે આ બધો જે ઘટનાક્રમ બનવો જરૂરી હતો એ ખૂબ જરૂરી હતો. એના કારણે ઘણા બધા લોકોની ઓળખ પણ થઈ ગઈ. પણ મતલબ મારે એવું કહેવાનું છે કે જે લોકો એવું માનતા હોય કે મહેતા સાહેબ ચૂપ થઈ જશે, તો ચૂપ તો નહીં થાય, પણ વધુ મજબૂત. સાહેબ, તમારે યુદ્ધભૂમિમાં જતાં પહેલાં તલવારબાજી અને જે પણ પ્રકારની એક યુદ્ધ કલા, યુદ્ધ કુશળતા જે તમારે જોઈએ તમારા ભીતર, એ પ્રકારની તમામ જે કોઠા જેને કહેવાય ને, એ બધા હવે એમને ભેદી નાખ્યા છે. એટલે હવે આપણને એવા જગદીશ મહેતા મળશે જ્યારે પણ આવશે, ટૂંક સમયમાં જ આવશે, કાં તો હું 24 કલાક ચાલનારી ચેનલ લઈને આવે અથવા યુટ્યુબ જે કંઈ લઈને પણ આવે, પણ હવે આપણને એવા મહેતા સાહેબ મળશે કે જેમને કોઈ પણ રીતે દબાવવા કોઈના પણ માટે સંભવ નહીં હોય. એટલે બસ આ ઘટનાક્રમને લઈને મારે એટલું જ કહેવું છે કે પ્રજા એમની સાથે છે, મહત્તમ પત્રકારત્વ જગત પણ એમની સાથે છે. તેજો દેશવાળા પેલા લોકો છે ને જે ખોટા ખોટા જે ઈર્ષા, કારણ કે એ બધા વર્ષોથી અહીંયા માર્કેટમાં છે, પણ એમને કોઈ સાહેબ કે એમ ભોજ્યો ભાઈ પણ ઓળખતું નથી અને કોઈ એવી લોકપ્રિયતા નથી. એટલે સાહેબની 2-3 વર્ષની સફળતા અને લોકપ્રિયતા અને ટીઆરપીના બધું જે હતું એનાથી જે એક બહુ મોટો વર્ગ છે ઈર્ષા દ્વેષમાં હતો, સ્વાભાવિક છે, મનુષ્ય જીવનની લાગણી છે તેજો દ્વેષને આ બધું, તો એમના સિવાય બધા મહેતા સાહેબની સાથે છે. એટલે આવનારા દિવસોમાં આપણને મહેતા સાહેબનું અભેદ્ય અજય એક એવું વ્યક્તિત્વ વિરાટ સ્વરૂપ જોવા મળશે જેના પ્રકાશમાં આ તમામ આસુરી તત્વો નાશ પામશે. Love you all, like, share and subscribe. ધન્યવાદ.